કેમ છો ટ્રેડર મિત્રો? તો આશા છે કે તમારું જે લાસ્ટ વીક છે એ સારું એવું ગયું હશે, તમે સારું એવું પ્રોફિટ કર્યું હશે અને સારું એવું પ્રોફિટ નહીં થયું હોય અને તમને જો લોસ થયો હોય તો એમાંથી પણ તમને સારું એવું લર્નિંગ મળ્યું હશે. લાસ્ટ વીક મેં પણ ઘણા બધા ટ્રેડ લીધા હતા ગોલ્ડમાં, જીબીપી જેપીવાયમાં અને થોડું ઘણું ઓવર ટ્રેડ પણ કર્યું હતું, બટ મારી સાયકોલોજી અને પ્રુવન સ્ટ્રેટજીના કારણે I end up closing in profit. આજના વિડીયોમાં આપણે મેં જે લાસ્ટ વીક ગોલ્ડમાં એક ટ્રેડ લીધો હતો એના વિશે વાત કરવાના છે, પણ એના પહેલાં મારે તમારી જોડે થોડી વાત શેર કરવી છે. આપણે ડેલીની ટાઈમ ફ્રેમમાં ઘણા ટાઈમથી ગોલ્ડને જોતા આવ્યા અને તમને ખબર જ છે કે ગોલ્ડ એક મોટી રેન્જમાં ફસાયેલું છે અને અત્યારે ઉપરની ડિરેક્શનમાં રેલી કરતું છે. એ જ માટે જ્યારે કોઈ પેર કોઈ રેન્જમાં ફસાયેલી હોય ત્યારે આપણે ઇન્ટરનલ સ્ટ્રક્ચરને પણ ટ્રેડ કરીને કેવી રીતે પ્રોફિટ કરી શકીએ એના વિશે આજનો વિડીયો રહેવાનું છે. જેટલા પણ ટ્રેડ મેં લાસ્ટ વીક લીધા હતા એ બધા ન્યુયોર્ક સેશનમાં લીધા છે. જેવું કે તમને મેં કેટલીક રીલ્સમાં કહ્યું જ છે કે તમારી સ્ટ્રેટર્જીના અકોર્ડિંગ કોઈ એક સેશન ચૂઝ કરી લો અને માત્ર એમાં જ ટ્રેડ કરો. એ જ વસ્તુ તમને ઓવર ટ્રેડથી બચાવશે. અને ડિસાઇડ કરી લો કે તમારે દિવસ દરમિયાન કેટલા ટ્રેડ લેવા છે, એક લેવો છે, બે લેવો છે. મોસ્ટલી હું એક સેશનમાં માત્ર બે ટ્રેડ લઉં. એકમાં મને પ્રોફિટ થયું કે લોસ થયું તો બીજો ટ્રેડ લઉં છું અને બીજા ટ્રેડમાં પછી લોસ થાય કે પ્રોફિટ, ત્યારબાદ હું મારા ડેને ત્યાં જ ક્લોઝ કરું છું. પછી મારી સાયકોલોજી ખરાબ ન થાય તેના માટે નેક્સ્ટ ડે ટ્રેડ કરું છું અથવા તો નેક્સ્ટ વીક. હવે તમને થતું હશે કે હું કઈ રીતે ટ્રેડ કરું છું. તો જ્યારે મેં ટ્રેડિંગની શરૂઆત કરી હતી ત્યારે હું સૌપ્રથમ તો ઇન્ડિકેટર વડે ટ્રેડ કરતો હતો, ત્યારબાદ ધીરે ધીરે price action, SMC, supply demand, fair value gap, liquidity grab વગેરે આ બધું જ મેં શીખ્યું. તો અત્યારે મેં કઈ રીતે ટ્રેડ કરું અને શું ટ્રેડિંગમાં સફળ થવા માટે શું આ બધું શીખવાની જરૂર છે? તો જવાબ છે નહીં, આ બધું શીખવાની કશું જરૂર નથી. કોઈ પણ એક વસ્તુને તમે પકડી લો, ત્યારબાદ તેના જોડે સ્ટીક રહો અને એને કોઈ પણ રૂલ જે તમારા છે એને બ્રેક કર્યા વગર ટ્રેડ કરો તો પણ તમે સફળ ટ્રેડર બનશો. ટ્રેડિંગમાં જેટલું તમે ઓછું શીખશો એટલું તમારા માઇન્ડસેટ અને સાયકોલોજીના સ્ટેબલ રહેવા માટે અત્યંત મહત્વનું છે. તમારું સિસ્ટમ, તમારી સ્ટ્રેટજી, તમારા એન્ટ્રી ક્રાઇટેરિયા જેટલા સરળ હશે, જેટલું ઇઝી ટુ એક્ઝિક્યુટ હશે એટલું તમે સરળતાથી ટ્રેડિંગ કરી શકશો અને તમારું સિસ્ટમ જેટલું કોમ્પ્લિકેટેડ હશે તેટલું તમને ટ્રેડ કરવામાં મુશ્કેલી આવશે. આ વસ્તુ સમજવા માટે મને મોર ધેન 2 યર લાગી ગયા અને ત્યારબાદ મને ખબર પડી કે આપણું સિસ્ટમ જેટલું સરળ હોય એટલું આપણે સરળતાથી ટ્રેડ કરી શકીએ અને ટ્રેડ એક્ઝિક્યુટ કરી શકીએ. જેવી રીતે આપણને લોકોથી અટેચમેન્ટ થઈ જાય છે તેવી રીતે મને પણ મારી જે પ્રીવિયસ સ્ટ્રેટર્જી હતી એના જોડે અટેચમેન્ટ થઈ ગયું હતું અને એના પરથી મૂવ ઓન કરતા કરતા મને મોર ધેન 6 મંથ લાગી ગયા. અને ત્યારબાદ મેં જે નવી સ્ટ્રેટર્જી પર કામ કર્યું ત્યારબાદ મને ખ્યાલ આવ્યો આપણું સિસ્ટમ જેટલું સરળ હોય એટલું આપણું ટ્રેડિંગ બની જાય છે. જાન્યુઆરીથી મેં જે મારી નવી સ્ટ્રેટર્જી પર કામ કરીને ટ્રેડ કરવાનું સ્ટાર્ટ કર્યું હતું. જાન્યુઆરીમાં મને થોડો ઘણો લોસ થયો હતો, પણ ત્યારબાદ તરત ફેબ્રુઆરીમાં જ મારો સૌથી મોટો બિગેસ્ટ પ્રોફિટેબલ મંથ ફેબ્રુઆરી બન્યો. માર્ચમાં પણ મને ખાસું પ્રોફિટ થયું. ત્યારબાદ અત્યારે પણ મને નાના નાના પ્રોફિટ થતા છે, પણ જે ફેબ્રુઆરી અને માર્ચ 2025 છે એ મારા સૌથી મોટા પ્રોફિટેબલ મંથ છે. મે બી આ પ્રોફિટ તમારા માટે નાના મોટા હોય છે, મારા ટ્રેડિંગના કેરિયરમાં આ મારા સૌથી મોટા પ્રોફિટ. મારી સ્ટ્રેટર્જી છે એનો વિન રેટ પણ કશું વધારે નથી, near to 50%, near to 50 to 51% મારો વિન રેટ છે અને મારો risk to reward ratio 1:2 છે. Still I am profitable. ત્યારે હું મારી લાઈફસ્ટાઈલ એન્ડ મારી ટ્રેડિંગ બંનેમાં હું કન્સિસ્ટન્ટ છું, બંનેમાં હું કન્સિસ્ટન્ટલી થોડા થોડા પ્રોફિટ કરી રહ્યો છું. હું માત્ર ન્યુયોર્ક સેશનમાં ચાર્ટ જોઉં છું, એ પણ માત્ર 2 કલાક માટે, 6:30થી 8:30 વચ્ચે. જો મને કોઈ ઓપોર્ચ્યુનિટી મળે તો હું ટ્રેડ લઉં છું. કોઈ ઓપોર્ચ્યુનિટી મળે તો ઠીક, નહીં તો જ્યારે હું પહેલાં આખો આખો દિવસ ચાર્ટ જોતો હતો ત્યારે મને આવા રિઝલ્ટ મળતા ન હતા, ત્યારે હું કોઈ પણ વસ્તુમાં કન્સિસ્ટન્ટ નહીં હતો. પણ જ્યારે તમે તમારા બધા જ કામોમાં કન્સિસ્ટન્ટ થાવ છો ત્યારે તમને ધીરે ધીરે રિઝલ્ટ મળવા લાગે છે. તમારામાંથી પણ જેઓ ટ્રેડિંગને એક કરિયર તરીકે ચૂઝ કરવા માંગે છે, જેઓ શીખવાની શરૂઆત કરી રહ્યા છે, તમે જે પણ શીખતા છો એ વસ્તુ સાથે, એક જ સિસ્ટમ સાથે સ્ટીક રહીને કામ કરો તો જ તમે એક સફળ ટ્રેડર બનશો. ટ્રેડિંગમાં કન્સિસ્ટન્ટ રહેવું એ ફક્ત બોલવાનું જ સરળ છે, પરંતુ એકચ્યુઅલમાં કન્સિસ્ટન્ટ રહેવું એ ખૂબ જ મુશ્કેલ છે. એટલે જ તો 95% લોકો માર્કેટમાં પૈસા ગુમાવે છે અને માત્ર 5% લોકો જ માર્કેટમાંથી પૈસા કમાય છે. જો તમારે તમારા હાર્ડ અર્ન મની બચાવવા હોય, તમારો સમય બચાવવો હોય, તો તમારે ડિસિપ્લિન રહીને પોતાની સ્ટ્રેટર્જીને સ્ટીક રહીને ટ્રેડ કરવું પડશે, તો જ તમે એક પ્રોફિટેબલ ટ્રેડર બનશો. અગર જો તમે ગેમ્બલિંગ કરશો તો તમે તમારા પૈસા બી ગુમાવશો અને તમારો જે સમય એ પણ ગુમાવશો. પૈસા તો તમે આગળ જઈને કમાઈ લેશો, પરંતુ જે તમારો સમય એ જતો રહેશે એ પાછો નહીં આવે. એટલે જો તમારે આ ફિલ્ડમાં સિરિયસલી આવવું હોય તો તમારે ડિસિપ્લિન તો તમારી લાઈફમાં લાવવું જ પડશે. કોઈ પણ ફિલ્ડ હોય, એ પછી ટ્રેડિંગ હોય કે એના સિવાય કોઈ બીજી પણ, તમારે સફળ બનવું હોય તો ડિસિપ્લિન તો લાવવું પડશે જ. તમારે એક સ્ટ્રેટર્જી જોડે સ્ટીક રહેવું પડશે, રિસ્ક મેનેજમેન્ટનો ઉપયોગ કરવો પડશે, તમારા રૂલ્સને ફોલો કરવું પડશે. આટલું જો તમે કરશો તો એ વસ્તુ તમને એક સફળ ટ્રેડર બનાવશે. ચાલો તો હવે આપણે જે ગોલ્ડની લાસ્ટ વીકની પ્રાઇસ એક્શન હતી એના વિશે થોડી વાત કરીએ અને જે લિક્વિડિટી ગ્રેબ છે એના વિશે, ઇન્ટરનલ સ્ટ્રક્ચર છે એના વિશે જે આપણે સમજવાના હતા એ સમજીએ. તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આ ગોલ્ડની ડેલીની ટાઈમ ફ્રેમ છે અને ડેલીનું જે એકચ્યુઅલમાં સ્ટ્રક્ચર છે એ હાયર હાઈ અને હાયર લો બનાવતું છે અને આ હાયર હાઈમાં બન્યા બાદ માર્કેટ એક રેન્જમાં જતું રહેલું છે અને અહીંયા માર્કેટ બહુ ઘણા સમયથી કન્સોલિડેટ કરે છે. તો અહીંયા આપણે બહુ ઘણી વસ્તુ સમજી. આ વીકમાં આપણે સમજવાના છે કે કેવી રીતે માર્કેટના ઇન્ટરનલ સ્ટ્રક્ચરને પણ આપણે ટ્રેડ કરી શકીએ અને આ ટ્રેડ થોડા રિસ્કી હોય છે, પણ એકચ્યુઅલમાં આ ટ્રેડ પ્રો ટ્રેન્ડ ટ્રેડ હોય છે. મતલબ કે જે હાયર ટાઈમ ફ્રેમની ડિરેક્શન છે એ ડિરેક્શનમાં આવા ટ્રેડ જો તમે લો તો તમને પ્રોફિટ થવાના ચાન્સીસ વધી જાય છે. મોસ્ટલી જે આપણે પ્રો ટ્રેન્ડ ટ્રેડ લેતા હોઈએ કાઉન્ટર ટ્રેન્ડ ટ્રેડ કરતાં ઓછા રિસ્કી હોય છે. મેં અહીંયા કેટલાક ડિમાન્ડ ઝોન ડ્રો કર્યા છે કે જે લિક્વિડિટી માર્કેટમાં લિક્વિડિટી તરીકે પણ કામ કરે છે. ક્યારે? જ્યારે માર્કેટ એક સાઈડની લિક્વિડિટી લઈ લે છે ત્યારબાદ આવા ઝોનને ટાર્ગેટ કરે છે. પરંતુ અહીંયા ઘણા બધા ડિમાન્ડ ઝોનમાં માર્કેટ આવ્યું અને એણે ડિમાન્ડ ઝોનને રિસ્પેક્ટ આપી છે. સો મેં શું કર્યું કે જ્યારે માર્કેટમાં 4 આવરનું જે ઝોન છે એમાં માર્કેટ આવ્યું, ત્યારબાદ 15 મિનિટમાં સ્ટ્રક્ચર શિફ્ટ મળી અને ત્યારબાદ જ્યારે માર્કેટે કન્ટિન્યુએશન ટ્રેન્ડ બતાવ્યો ત્યારે મેં આ ટ્રેડ લીધો હતો અને એમાં મને પ્રોફિટ થયું હતું. તો જ્યારે કોઈ તમારી ફેવરેટ પેર હોય એ આવા રેન્જમાં મૂવ કરે ત્યારે પણ તમે તેને ટ્રેડ કરી શકો, પરંતુ ત્યારે એ વસ્તુનું રિસ્ક હોય છે. જે ઝોન બનતા છે ખૂબ જ નેરો બનતા હોય તો એ સમયે એ ઝોન ટોપ લિક્વિડિટી માર્કેટ એને લિક્વિડિટી તરીકે પણ લઈ શકે છે. મોસ્ટલી હું આવા ઝોનને ટ્રેડ કરું ત્યારે સ્ટ્રક્ચર શિફ્ટ થાય 15 મિનિટમાં અને ત્યારબાદ એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર થાય અને ત્યારબાદ જ જો મને વેલિડ એન્ટ્રી કન્ફર્મેશન સાથે મળે તો જ આવા હું ટ્રેડ લઉં છું. તો આ જ હતું આજનું વિડીયો. હોપ કે તમને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગેલું હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા જે મિત્રો ટ્રેડિંગ નવું નવું સ્ટાર્ટ કરી રહ્યા છે, જેઓ કેટલીક ભૂલો કરતા છે, તો તેમની જોડે આ વિડીયોને શેર કરો, જેથી તેઓ પણ એક સફળ ટ્રેડર બની શકે. તો આજના વિડીયોમાં આટલું જ. જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. બાકી મળીએ એક નવા વિડીયોમાં. Thank you.